છેલ્લા ઘણા સમયથી મોરબી અને વિસાવદર સતત ચર્ચામાં છે. એમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, કાંતિલાલ અમૃતિયા હોય કે પછી isudan gadhvi હોય, સતત આમ આદમી પાર્ટી હવે ચર્ચામાં રહે છે. એમાં પણ મોરબીને જે લાફાકાંડ થયો તેને લઈને સતત ચર્ચાઓ વધી છે. એક બાજુ છે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા હજુ જેલમાં છે, બીજી જ બાજુ આમ આદમી પાર્ટીના જ કરસનદાસ બાપુ છે તેમણે પણ રાજીનામું આમ આદમી પાર્ટીમાંથી આપ્યું છે અને બીજી બાજુ મોરબીમાં જે લાફાકાંડ થયો તેને લઈને સતત આમ આદમી પાર્ટી ચર્ચામાં રહી છે. આજે તેના વિશે જ વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ આદમી પાર્ટીની મોરબીમાં સભા યોજાઈ. આ દરમિયાન isudan gadhvi ને એક વ્યક્તિ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવે છે અને બીજો વ્યક્તિ છે, આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે જેમણે લાફો માર્યો છે તેનો ચાહક છે, તેમનો કોઈ કાર્યકર્તા કે પછી કોઈ અન્ય નેતા નથી. આમ આદમી પાર્ટી સાથે તેમ એક લાગણી સાથે જોડાયેલ વ્યક્તિ હોઈ શકે. ત્યારે એ વ્યક્તિની પણ પ્રતિક્રિયા આવી હતી. આમ આદમી પાર્ટીના જે જિલ્લા પ્રમુખ છે મોરબીના તેની પણ પ્રતિક્રિયા આવી હતી. હવે જે વ્યક્તિએ લાફો માર્યો છે અશ્વિન પટેલ છે, તેમની પ્રતિક્રિયા આવી છે, તેમના પર નજર કરીએ.
મિત્રો, હું અશ્વિન પટેલ. બે દિવસ પહેલા જે આપણે રાજનગરની સભામાં બનાવ બનેલો એ વિશેની વાત કરવા માંગુ છું. એ સમયે જે ઉગ્રતાથી જે બનાવ બન્યો એના માટે બનવો ન જોઈએ, એના માટે હું દિલગીરી વ્યક્ત કરું છું. હું શાંતિથી ત્યાં સભા સાંભળતો હતો ને એકાએક એ ભાઈ ગેટની અંદર સીધા આવીને સ્ટેજની બાજુમાં આવી ગયા ને પછી સીધા બેફામમાં આડાઅવળા પ્રશ્નો પૂછવા માંડ્યા. એટલે પછી મેં માઇક લેવાની કોશિશ કરી, એટલે પછી એને દીધું નહીં, નજર મારી સામે કરીને ગાઢ શબ્દ એક યુઝ કર્યો, એટલે મારાથી હાથ ઉપડી ગયો થોડોક. મારો કોઈ મારવાનો ઈરાદો નહોતો. મારે મારવો જ હોય તો એક જ ફડાકે એના ચશ્મા અને એનો કાનનો પડદો ફાટી જાય એટલો જોરથી ન મારવું. ત્યારબાદ હું મારી રીતે બહાર નીકળી ગયો અને એ ભાઈ એના ઘરે નીકળી ગયા. પછી બીજા દિવસે મારી ઉપર ફરિયાદ થઈ, ત્યારે મેં જાણવાનો પ્રયાસ કર્યો, ત્યારે મને જાણવા મળેલ કે એની પાછળ ભાજપના નેતાઓનો હાથ છે. મને જાણવા મળ્યું કે એને ફરિયાદ કરવા લઈ જવા વાળા શૈલેષભાઈ માકાસણા, ત્યાંના કોર્પોરેટર જયદીપભાઈ દેત્રોજા તથા અન્ય ચાર પાંચ નેતાઓ ભાજપના પોલીસ સ્ટેશને તેને લઈ ગયેલ અને તેના ઉપરી પોલીસવાળાને દબાણ કરે કરેલ કે બીજા નેતાના ફોર્સથી એને કેસ કરો તાત્કાલિક, એવી ફરજ પાડે.
ભરતભાઈની કોલ ડિટેલ કાઢવામાં આવે અને તેની સાથે પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ કાઢવામાં આવે તો ત્યારબાદ પબ્લિકને જાહેર થઈ જશે કે કોણ કોણ સાથે છે અને કેનો હાથ છે. બધુંય ભાજપ પ્રેરિત કાવતરું હતું એવું સાબિત થાય છે. આ કાવતરા પાછળ જે ભાજપના નેતાઓ હતા એના પણ હું નામ જાહેર કરીશ ટૂંક સમયમાં.
જે પ્રમાણે અશ્વિન પટેલ કહી રહ્યા છે કે તેમને ગુસ્સો આવ્યો હતો અને ગુસ્સામાં તેમણે હજુ કંઈ કર્યું નથી, માત્ર લાફો જ માર્યો છે. જો તેને વધારે ગુસ્સો આવ્યો હતો તે વધારે લાફો મારી શકતા હતા, પરંતુ તેમણે હળવેકથી લાફો માર્યો છે અને આ સમગ્ર ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીનું હોય તેવું કહી રહ્યા છે. એટલે કે ભાજપ પર આક્ષેપ કરી રહ્યા છે કે જે તેના ઉપર ફરિયાદ કરવામાં આવી હતી તે ત્યાંના કોર્પોરેટરે સાથે રહીને કરી છે. હવે તમને શું લાગી રહ્યું છે કે આમાં સત્ય શું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.